બાળકોના રંગ દાદા ભાગ-1. બાળકોના રંગ દાદા. સાંભળો રે સાંભળો બાલુડા સૌ સાંભળો, કાન દઈને સાંભળો, ધ્યાન દઈને સાંભળો, પ્રેમ થકી સાંભળો, નેમ થકી સાંભળો. વાર્તા કહું છું રંગની, રંગના સત્સંગની. પડી ગઈ છે રાતડી, સાંભળો મીઠી વાતડી. વાતડી તો એવી મીઠી, જાણે ગોળ પાપડી. વાત સાંભળો થઈને ભેળા, વાત સાંભળો ગેલા ગેલા. વાત સાંભળી સૂઈ જજો, સવારે વહેલા ઉઠી જજો. ચાલો ત્યારે શરૂ કરું, રંગદાદાનું સ્મરણ કરું. વાત કરું છું ઝટઝટ, બોલો સૌ Gurudev datt. છોકરા રે ઓ રે, ગાડી આવી, શું શું લાવી, જાત જાતની ભાત ભાતની વાતો લાવી. રંગદાદાની સાચી સાચી વાતો લાવી. જ્ઞાન વધારે, પ્રેમ વધારે, ખમીર વધારે, ખુમારી લાવે, સાચા રસ્તે પગ મુકાવે. મોટા થઈને મોટા થાજો, દેશ દેવને સમાજ માટે દોડી જાજો. માગવા કરતા મરવું સારું, બીજા માટે જીવવું સારું. ચાલો ત્યારે બેસી જાઓ, વાત કરું તે સાંભળતા જાઓ, અવધૂત ચિંતન કરતા જાઓ, Gurudev datt વદતા જાઓ. પ્રકરણ-1 પરિચય. આપણા રંગદાદાનું મૂળ નામ પાંડુરંગ, એમના પિતાનું નામ વિઠ્ઠલ, એમની માતાનું નામ રૂકમિણી, એમના નાના ભાઈનું નામ નારાયણ, એમની અટક વળામે, એટલે એમનું નામ થયું પાંડુરંગ વિઠ્ઠલ વળામે. પાંડુરંગનો જન્મ ગુજરાત રાજ્યના ગોધરા ગામમાં થયો. સંવત 1955નો કારતક મહિનો, કારતક મહિનાની સુધી નોમ, વાર સોમવાર અને સાંજનો પ્રદોષ સમય, તારીખ 21મી નવેમ્બર 1898. આ દિવસે પાંડુરંગનો જન્મ થયો. આ કારતક સુદ નોમને કૃતયુગ તિથિ પણ કહેવામાં આવે છે. કૃતયુગ તિથિ એટલે શું ખબર છે? આ તિથિથી સત્ય એટલે કૃતયુગની શરૂઆત થયેલી. જન્મતિથિ જ કેવી સરસ, પછી રંગદાદા પણ સરસ જ હોય ને. પાંડુરંગના દાદા જયરામ વળામે મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના દેવળે ગામમાં રહે. જયરામ વળામેના એક મિત્ર, નામ એનું સખારામ સરપોતદાર, ગોધરામાં રહે. ગોધરામાં વિઠ્ઠલનાથજીનું મંદિર સંભાળે.
આ મંદિર માટે સારા પૂજાધિકારીને શોધે. સરપોતદાર એકવાર દેવળે આવ્યા. મિત્રને વાત કરી અને વિઠ્ઠલવાળામેને ગોધરા લાવ્યા. ગોધરાના વિઠ્ઠલ મંદિરના પૂજાધિકારી તરીકે રાખ્યા. એટલે આપણા રંગદાદા પાંડુરંગ આમ મહારાષ્ટ્રીયન, પણ ગોધરામાં જન્મ્યા તેથી ગુજરાતનું રત્ન ગણાયા.